TRP game zone અગ્નિકાંડમાં હવે તપાસનો ધમધમાટ આગળ વધી રહ્યો છે. સસ્પેન્ડેડ TPO મનસુખ સાગઠિયા સામે ફરિયાદ નોંધાઈ. આઈપીસીની કલમ 465, 466, 467 અને 471 હેઠળ ફરિયાદ નોંધાઈ છે. સાગઠિયાએ પૂછપરછમાં ખોટી મિનિટ્સ not રજૂ કરી હતી. અગ્નિકાંડ બાદ સાગઠિયાએ મીટિંગ બોલાવી હતી અને 27 મેના રોજ સાંજે 6:30 વાગે આ મીટિંગ બોલાવવામાં આવી હતી. વોટ્સએપથી ATP રાજેશ મકવાણાને પણ જાણ કરી. સાગઠિયાએ કહ્યું હતું, પોલીસ મારી પૂછપરછ કરી શકે છે. સાગઠિયાએ કહ્યું, મારા બચાવ માટે મીટિંગ બોલાવવામાં આવી છે. સ્ટાફે બુક ચકાસવા કહેતા સાગઠિયા ઉગ્ર થયા હતા અને ઉગ્ર થઈને કહ્યું હતું, તમારે આમાં સહી કરવાની જ છે. તમામ અધિકારીઓએ મિનિટ્સ બુકમાં સહી કરી હતી. TRP game zone અગ્નિકાંડ મામલે સસ્પેન્ડેડ પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. અલગ અલગ કલમો હેઠળ, જેમાં આઈપીસીની કલમ 465, 466, 467 અને 471 સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું છે કે આખી ઘટનામાં આખરે જવાબદાર વ્યક્તિ કોણ છે અને એ જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ હવે જે કાર્યવાહી થાય, કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ જે છે તે લોકો કરી રહ્યા છે. તેવામાં જોવાનું રહ્યું કે હવે કયા પ્રકારની કાર્યવાહી જે છે તે આ ઘટનામાં, આ મામલામાં થાય.